નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની કચેરી ખાતે મળી હતી, જ્યાં રજૂ થયેલ આઠ કામો અને એક વધારાનું મળી નવ કામમાંથી આઠ કામોને મંજૂર કરી એક કામ વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખાના ગૌરવપથ બનાવવાના બે કામોને મંજૂરી આપવામાં આવી હતી. સાથે પાણી પુરવઠા શાખાના પાણીનું નવીન નેટવર્ક નાખવાના અને મેન્ટેનન્સના ત્રણ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના એક કામને મંજૂર કરવામાં આવ્યું હતું. તો શહેરના દક્ષિણ ઝોનમાં વહીવટી વોર્ડ નંબર અઢારની કચેરી બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. તો એક વધારાના કામ સ્વરૂપે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે સાતસો બાવીસ કરોડના વિકાસના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ માટે થતા ખર્ચ અને કાર્યવાહી વ્યવસ્થાઓ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી હતી. તો ગણેશ ઉત્સવ દરમિયાન પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીના કટઆઉટ સાથેના એકસો પચાસ સેલ્ફી પોઈન્ટ જે રાખવામાં આવ્યા હતા, તેના ખર્ચની ચૂકવણી કરવાના કામને વધુ અભ્યાસ માટે મુલતવી કરવામાં આવ્યું હતું.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં આઠ રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાનું કામ લેવામાં આવ્યું હતું. નવ કામ લેવામાં આવ્યા હતા. એક કામને મુલતવી રાખવામાં આવ્યું છે, બાકીના તમામ કામો મંજૂર કરવામાં આવે છે. ખાસ કરીને જે વિકાસના કામો છે એમાં રિલાયન્સ સર્કલથી વોર્ડ નંબર રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ થઈને જુપિટર સુધીના ગૌરવપથનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ નવ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આ કામ કરવામાં આવશે. એવી જ રીતે બીજો ગૌરવપથ કે જે હેવમોર ચાર રસ્તાથી લઈ અને વોર્ડ નંબર અગિયારની ઓફિસ સુધીનો રોડ છે, આ રોડનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ નવ પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે. આ રોડ ઉપર કાર્પેટ, સિલકોટ અને જે ફૂટપાથ છે એની પર વાઇબ્રોબ્લાસ્ટ પેવર બ્લોક નાખી અને ત્યાં આગળ ભવિષ્યમાં રિક્રિએશન ફેસિલિટી જેવું કે બસ સ્ટોપ છે, ટુ વ્હીલર ચાર્જિંગ સ્ટેશન છે, સોલર ટ્રી છે, બ્રેસ્ટ ફીડિંગ બૂથ છે, આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ચિલ્ડ્રન પ્લેઇંગ એરિયા છે, બેસવાના સ્ટ્રીટ ફર્નિચર છે, જેથી કરીને લોકો રિક્રિએશન માટે અને સાંજના સમયે રિલેક્સ થઈને આ રોડ પર પોતાનો સમય વ્યતીત કરી શકે. હાલ પૂરતું રોડના કામ અને પેવર બ્લોકના કામને મંજૂરી આપવામાં આવી છે. ભવિષ્યમાં આ રિક્રિએશન ફેસિલિટી માટેનો ઇજારો નવીન ઇજારો કરવામાં આવશે. વહીવટી વોર્ડ નંબર નવમાં પાણી નળિકાના નિભાવણીનું જે કામ હતું એ ઓગણત્રીસ ટકા ઓછાના ભાવે સાઠ લાખની મર્યાદા મંજૂર કરવામાં આવ્યું છે.
પાણી પુરવઠા વિતરણ ઇલેક્ટ્રોમિકેનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પશ્ચિમ ઝોનમાં માનવદીન મજૂરોના ઓપરેટર લેવાના છે એ કામને પણ દોઢસો લાખની એટલે કે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોને પાણીના પ્રશ્નો ના અને રેગ્યુલર પાણી નેટવર્કનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકાય. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા લેન્ડફિલ સાઇટ પર પોકલેન્ડ મશીનો દ્વારા કચરાને સમથળ કરવાની કામગીરી છે, એમાં પણ ઇજારદારને પાંત્રીસ લાખનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. કામની અગત્યતા જોઈ અને આ કામમાં એક્સટેન્શન મંજૂર કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં વર્ષો જીઆઈડીસી પ્લોટ ખાતે વોર્ડ નંબર અઢારની જે નવીન વોર્ડ ઓફિસ બનાવવાની છે એનું કામ પણ એક કરોડ ચોર્યાસી લાખના ખર્ચે અઢાર પોઈન્ટ સડસઠ ટકા વધુના ભાવથી એટલે બે કરોડ ઓગણીસ લાખમાં આ કામ આપવામાં આવ્યું છે, જેથી કરી અને લોકોની સુવિધામાં અને નવીન વોર્ડ ઓફિસ બને એ દિશામાં કામ કરવામાં આવ્યું છે. જે એક આઇટમ છે કે જેમાં ગણેશ પંડાલોમાં અને ગણેશ પંડાલોની આજુબાજુમાં સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા, લગભગ પાસઠ લાખ રૂપિયાનું કામ છે જે આજે વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે અને નેક્સ્ટ એન્ડીમાં કામને પાછું ફરી ચડાવવામાં.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.